અમદાવાદમાં કાઈઝન હોસ્પિટલ દ્વારા સો રોબોટિક GI સર્જરી સંદર્ભ આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ પ્રધાનમંત્રીના હેલ્થકેર વિઝનને પરિપૂર્ણ કરે છે તેવું તેમણે જણાવ્યું હતું. મેડિકલ ક્ષેત્રમાં અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અફોર્ડેબલ સુવિધાઓ પહોંચાડવાનો પ્રયાસ પ્રધાનમંત્રીએ કર્યો છે. દેશનો દરેક નાગરિક તેનો લાભ લઈ રહ્યો છે. દેશના હેલ્થકેર સેક્ટરમાં એઆઈ અને રોબોટિક ટેકનોલોજીને ખૂબ વેગ મળ્યો છે તેવું તેમણે જણાવ્યું હતું.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોડર્ન મેડિકલ સાયન્સ માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જરૂરી માનવબળનો વિકાસ સાથે ફ્યુચરિસ્ટિક ટેકનોલોજીના માધ્યમથી દેશના દરેક વ્યક્તિ, દરેક નાગરિક સુધી ઉત્તમ અને એફોર્ડેબલ હેલ્થકેર પહોંચાડવા માટેનો પ્રયાસ કર્યો છે. તેના કારણે આજે દેશના હેલ્થ સેક્ટરમાં એઆઈ અને રોબોટિક્સ જેવી ટેકનોલોજીને ખૂબ વેગ મળ્યો છે. આજનો આ કાર્યક્રમ વડાપ્રધાનશ્રીના વિઝનને પરિપૂર્ણ કરતો કાર્યક્રમ છે. ગેસ્ટ્રોએન્ટ્રોલોજીમાં સો થી વધુ રોબોટિક સર્જરી કરનારી ભારતની પહેલી હોસ્પિટલ બની છે. તેમની આ સિદ્ધિ મેડિકલ ક્ષેત્રમાં અદ્યતન ટેકનોલોજીના ઉપયોગ માટે અન્યોને પણ પ્રેરણા આપશે.